વંથલીમાં NFSA રેશન કાર્ડ સભ્યોનું E-KYC કરાવવા સૂચના. વંથલી મામલતદાર દ્વારા ફરજિયાત E-KYC કરાવવા અપીલ કરવામાં આવી. E-KYC કરાવવા માટે રેશન કાર્ડ તથા આધાર કાર્ડ સાથે લઈને જે તે ગ્રામ પંચાયત કચેરી ખાતે અથવા વંથલી નગરપાલિકા કચેરી, મામલતદાર કચેરી ખાતે રૂબરૂ જઈને કરાવી લેવું. વંથલી તાલુકામાં નાગરિક પુરવઠા હેઠળના રેશન કાર્ડમાં NFSAનું E-KYC અત્યાર સુધી 85% કરવામાં આવેલ છે. 15% જેટલું E-KYC બાકી છે. જેનું E-KYC હાલ બાકી હોય તેઓ પંડિત દીનદયાળ સસ્તા અનાજની દુકાને જરૂરી ડોક્યુમેન્ટ લઈને કરી આપવામાં આવશે. જે લોકોએ E-KYC કરવાના બાકી હોય તો આગામી 30 એપ્રિલ 2025 સુધી કરાવી લેવા વંથલી મામલતદાર દ્વારા અપીલ કરવામાં આવે છે.
નમસ્કાર, હું મામલતદાર MD Dave, મામલતદાર વંથલી. વંથલી તાલુકામાં નાગરિક પુરવઠા હેઠળના રેશન કાર્ડમાં NFSA કાર્ડ છે, એ NFSA કાર્ડનું કુલ E-KYC 85% કરવામાં આવેલું છે. હજુ 15% જેટલું KYC બાકી છે. જેઓને પાસે NFSA card છે તેઓ 30/4/2025 સુધીમાં અવશ્ય KYC કરાવી લે, આ અનુરોધ સહ અપીલ કરવામાં આવે છે. તેમજ જે લોકો પાસે નોન NFSA card છે તેઓને પણ E-KYC કરાવવાનું રહે છે. તેઓ પણ જે તે લગત મામલતદાર ઓફિસ અથવા નગરપાલિકા અથવા તો એટીવીટી સેન્ટર ખાતે આવી અને E-KYC અવશ્ય કરાવી લે એવી અપીલ સહ અનુરોધ કરવામાં આવે છે. નમસ્કાર.
અહેવાલ રહીમ કારવાત, Lokarpan.